હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 હિન્દી દ્વિતીય સત્રાંત પરીક્ષા જે 16/4/2024ના લેવાઈ તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. પહેલો પ્રશ્ન છે, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. પહેલું જ છે, કચ્છ કા પ્રવેશ દ્વાર કિસે કહેતે હૈ? તો જવાબ થશે સી, સામખિયાલી. બીજું છે, કિસકી મુસ્કાન કો કોઈ રોંદ નહીં શકતા? એ મોસમ. ત્રીજો પ્રશ્ન, કવિ ને दोहों में कैसी संगत की महत्ता बताई है? તો अच्छी સંગત, એ આવશે. 4, शास्त्री जी ने किनसे प्रभावित होकर पढ़ाई छोड़ी थी? તો જવાબ આવશે એ, બાપુ. પ્રશ્ન 1 બી, प्रश्नों के संक्षेप में उत्तर लिखिए, किन्हीं चार. પહેલો પ્રશ્ન છે, કચ્છ કો અનૂઠા રેગિસ્તાન ક્યોં કહેતે હૈ? તો જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. બીજો પ્રશ્ન છે, अच्छे व्यक्ति की संगत से आपको क्या लाभ हो सकते हैं? જવાબ સ્ક્રીન પર જોઈ શકો છો. ત્રીજો પ્રશ્ન, इंसान को बांटने का क्या अर्थ होता है? તો આ જવાબ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 4, शास्त्री जी के नाम के साथ कर्मयोगी विशेषण जोड़ना क्यों उपयुक्त है? તો આ જવાબ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 5, लोग किन किन कारणों से भीख मांगते हैं? તો એ કારણ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 6, उजाले को बंदी बनाने का क्या अर्थ है? તો આ જવાબ પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 2, निम्नलिखित परिच्छेद को पढ़कर दिए गए प्रश्नों के उत्तर लिखिए. પહેલો પ્રશ્ન છે, એક अच्छा जंगल क्या कहलाता है? તો જવાબ થશે, एक अच्छा जंगल जैविक भंडार घर कहलाता है. બીજો પ્રશ્ન, जंगल को ज़्यादा छांटने या ख़त्म करने से क्या नुकसान होता है? तो जंगल को ज़्यादा छांटने या ख़त्म करने से वे चीज़ें भी नष्ट हो जाती है जिनकी हमें कभी भी बहुत ज़रूरत हो सकती है. પ્રશ્ન 3, પર્યાયવાચી શબ્દ લીખીએ. જંગલ તો વન થશે અથવા ઉપવન, બહુત એટલે ज़्यादा. પ્રશ્ન 4, जंगल को नष्ट करने से क्या नष्ट हो सकता है? तो जंगल को नष्ट करने से वे चीज़ भी नष्ट हो जाती है जिनकी हमें कभी भी बहुत ज़रूरत हो सकती है। वह एक संभवित पौधा, खाने की औषधीय वस्तु या कोई उपयोगी चीज़ बनाने में इस्तेमाल होने वाली कोई ज़रूरी वस्तु में से कुछ भी हो सकता है। प्रश्न 5, इस परिच्छेद को उचित शीर्षक दीजिए।
તો તમે તમારી રીતે પણ કોઈ પણ શીર્ષક આપી શકો છો. અહીંયા જૈવિક ભંડાર ઘર આપ્યું છે. પ્રશ્ન 3, રૂપરેખા કે આધાર પર કહાની લીખીએ. તો અહીંયા તમને કહાનીના કેટલાક મુદ્દા આપ્યા છે અને તમારે એના પરથી તમારી જાતે જ કહાની બનાવવાની છે. પ્રશ્ન 4, નિમ્નલિખિત પરિચ્છેદ કા ગુજરાતી મેં અનુવાદ કીજીએ. તો આ અનુવાદ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 5, નીચે દિએ ગયે કાવ્ય કો પૂર્ણ કરકે લીખીએ. તો આ કાવ્ય પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 6, દિએ ગયે શબ્દ કે ઉત્તર મિલે એસી પહેલી બનાકર લીખીએ. તો હાથી અને મોબાઈલ એ શબ્દ જવાબ રૂપે મળે તેવી પહેલી તમારે બનાવવાની છે. પ્રશ્ન 7, નિમ્નલિખિત વિષય પર પત્ર લીખીએ. છુટ્ટી કે લીએ પ્રધાન અધ્યાપક કો પત્ર લીખીએ. તો આ પત્ર પણ તમારે તમારા મૌલિક વિચારો લખવાના છે. પ્રશ્ન 8, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ. તો આ ભાવાર્થ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 9, નીચે દી ગઈ પરિસ્થિતિ में આપ ક્યા કરેંગે, ઇનકે બારે में લીખીએ. તો આપેલ પરિસ્થિતિમાં તમે શું કરશો એ તમે તમારા વિચારો લખવાના છે. પ્રશ્ન 10 એ, નિમ્નલિખિત શબ્દ કા સમાનાર્થી દેકર વાક્ય में પ્રયોગ કીજીએ. ધરતી, તો એનો સમાનાર્થી થશે પૃથ્વી અથવા ધરા. 10 બી, નિમ્નલિખિત શબ્દ કા વિરોધી શબ્દ દેકર વાક્ય में પ્રયોગ કીજીએ. વિશ્વાસ, અવિશ્વાસ. 10 સી, निम्नलिखित मुहावरे का अर्थ देकर वाक्य में प्रयोग करके लिखिए। फूट फूट कर रोना यानी बहुत रोना। 10 डी, निम्नलिखित कहावत का अर्थ देकर वाक्य में प्रयोग करके लिखिए। अब पछताए होत क्या जब चिड़िया चुग गई खेत। नुकसान हो जाने के बाद पछतावा करने से कोई लाभ नहीं होता। प्रश्न 11, दिए गए शब्दों को शब्दकोश के क्रम में लिखिए। તો આ જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રશ્ન 12 એ, નીચે દિએ ગए પ્રશ્નોं के उत्तर एक वाक्य में लिखिए। कच्छ गुजरात का अनूठा जिला है, इस विधान में विशेषता दर्शक शब्द कौन सा है? तो अनूठा।
બીજું છે, દયા સંજ્ઞા કા વિશેષણ બનાકર લીખીએ, તો દયાલુ થશે. मेहनती विशेषण का वाक्य में प्रयोग कीजिए, તો યહ બહુત ही મહેનતી લડકા હૈ એવું તમે વાક્ય બનાવી શકો છો. ચોથું છે, दूसरों की बुराई करना पाप है, वाक्य में से रेखांकित शब्द का वाक्य में प्रयोग कीजिए. તો અહીંયા બુરાઈ નીચે આપણે રેખાંકિત કરીશું અને બુરાઈ શબ્દ ઉપરથી વાક્ય બનાવવાનું છે. પ્રશ્ન 12 બી, સહી વિકલ્પ ચુનકર उत्तर दीजिए. निम्नलिखित शब्द में से कौन सा शब्द विशेषण है? તો ડ સુંદર આવશે. બીજું છે, કિસકી મુસ્કાન કો કોઈ રોંદ નહીં શકતા? તો બીજું ને ત્રીજું એના ઓપ્શન અહીં ખોટા આપેલા છે, તેથી અહીં ઓપ્શન આવશે મોસમ. અને ત્રીજું છે, કવિને દોહે મેં कैसी સંગત કી મહત્તા બતાઈ હૈ? તો अच्छी સંગત આવશે. ચોથું છે, હિમાલય પર્વત ઊંચા હૈ, इस विधान में विशेषण शब्द कौन सा है? તો બ ઊંચા. પ્રશ્ન 13, નિમ્નલિખિત વિષય પર નિબંધ લીખીએ. તો અહીંયા નિબંધ માટે તમને વિષય આપેલો છે અને તમારા મૌલિક વિચારો લખવાના છે. તો આપણે આ સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોયું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.